વાત કરીએ રાજકોટની, તો Rajkot માં કડવા પાટીદાર સમાજની માતા દીકરીએ ન્યાય માટે સોશિયલ મીડિયા પર માંગ કરી છે. મુંબઈ રહેતી અભિનેત્રી ક્રિસ્ટીના પટેલે રડતા રડતા વિડીયોમાં જણાવ્યું કે ભાજપના નેતા અને તેમના સગા ભાઈઓ આનંદ અમૃતિયા, દિનેશ અમૃતિયા, બિપિન અમૃતિયા અને અશોક અમૃતિયા દ્વારા તેમની માતાની મિલકત હડપવાનું કાવતરું રચાયું છે. આરોપ છે કે આ લોકોએ વિધવા માતા પર ઘરમાં ઘૂસીને હુમલો કર્યો અને ધમકીઓ આપી. ક્રિસ્ટીનાએ રાજકોટ પોલીસ પર આક્ષેપ કર્યો, જીવું જોખમ હોવા છતાં તેમની ફરિયાદ નોંધવામાં આવતી નથી. હુમલાના સીસીટીવી ફૂટેજ પણ સામે આવ્યા છે. માતા દીકરી આરોપીઓ સામે સખત કાર્યવાહી માટે રાજકોટ પોલીસ કમિશનરને અરજી પણ કરી છે. સગા મોટા બાપા અને ભાઈ રાજકીય વગ ધરાવતા હોય તેવો પણ માહિતી સામે આવી રહી છે.
लेकिन कल रात में जो मेरे बड़े पापा हैं, जिसका नाम है बिपिन अमृतिया, जो मेरा भाई है आनंद अमृतिया, और एक और रैंडम बंदा था उसका नाम मुझे नहीं पता, इन तीनों ने मेरी मॉम को अटैक करने की कोशिश करी है और मेरे ही घर में घुस के उन्होंने मम्मी के साथ गलत हरकत करने की भी कोशिश करी है। मैंने आज तक कुछ नहीं बोला। कल हमने पुलिस वालों को भी बुलाया, लेकिन उन्होंने मतलब कोई एक्शन ही नहीं लिया। मतलब ना हमारी रिपोर्ट ली गई, ना F R I F I R ली, और हमने कमिश्नर से भी बात करने की कोशिश करी, वो भी कोई एक्शन नहीं ले रहे। मतलब मेरे बड़े पापा वहाँ पे बीजेपी में कुछ है, इसका मतलब ये है कि अगर आप पॉलिटिक्स में हो तो आप उस चीज़ का फ़ायदा उठा के और आप कुछ भी कर लोगे।
આજ અંગે વધુ વાત કરીશું. સંવાદદાતા લકી ફોન લાઈન પર જોડાયા છે. લકી, ભાજપના નેતા અને તેમના સગા ભાઈઓ મિલકત હડપવાનું કાવતરું રચી રહ્યા છે, આક્ષેપ થયો છે, પોલીસ ફરિયાદ પણ નોંધવામાં નથી આવી, વિગત જણાવશો.
જે આપને જણાવ્યું કે મૂળ રાજકોટની અને હાલ જે બોમ્બે રહેતી ક્રિસ્ટીના પટેલ જે તેમના દ્વારા આક્ષેપ છે તે કરવામાં આવ્યો છે. રડતા રડતા પોતાનો વિડીયો છે તે સોશિયલ મીડિયામાં તેમના દ્વારા જે મૂકવામાં આવ્યો છે. તેમના દ્વારા કહેવામાં આવ્યું છે કે તેમના પિતાનું થોડા સમય પહેલા જે અવસાન થયું હતું અને ત્યારબાદ જે તેમના પિતાના જે ભાઈઓ છે અને તેમના જે મોટા પપ્પા છે તેને લઈને ક્યાંક ને ક્યાંક પોતાની મિલકત બચાવવા માટે કારસ્તાન કરતા હોય અને તેમના જે માતા જે હાલ રાજકોટ રહે છે તેમના ઉપર હુમલો પણ કરવામાં આવ્યો હતો. આ સમગ્ર મામલે જે ક્રિસ્ટીના પટેલે પોતાના સોશિયલ મીડિયા એકાઉન્ટમાં જે સીસીટીવી પણ મૂક્યા છે, ત્યારે જે રાજકોટ પોલીસ ઉપર પણ જે આક્ષેપ છે તે કરવામાં આવ્યો છે. તેમના દ્વારા કહેવામાં આવ્યું છે કે કોઈ પણ પ્રકારના એક્શન છે તે પોલીસ લેતી નથી, ત્યારે અરજી પણ કરવામાં આવી છે. એટલે ચોક્કસપણે હવે પોલીસ દ્વારા કઈ પ્રકારની કાર્યવાહી કરશે તે પણ જોવાનું રહેશે. પરંતુ અહીં એક વસ્તુ કહી શકાય કે ભાજપના જે આગેવાન છે તે જે જે ક્રિસ્ટીના પટેલના જે મોટા જે પપ્પાની જે વાત કરી રહ્યા છે એ, એટલે ચોક્કસપણે હવે જોવાનું રહેશે કે ભાજપના જે કાર્યકર્તા કે આગેવાનો વિરુદ્ધ જે પોલીસ દ્વારા કાર્યવાહી કરવામાં આવશે કે કેમ. જી.
આભાર લકીરાજ, માહિતી આપવા માટે.